આજનો આ દિવ્ય સંદેશ હું તમારા બધા માટે લઈને આવી છું, કારણ કે દરેક માણસ પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છે છે. કોઈ એવું નથી જે ગરીબી, કષ્ટ કે અશાંતિમાં જીવવા માંગતું હોય. દરેક ઈચ્છે છે કે ઘરમાં લક્ષ્મીનો વાસ હોય, જીવનમાં પ્રસન્નતા હોય અને મનમાં સંતોષની ભાવના રહે. પરંતુ આ બધું ત્યારે જ શક્ય છે જ્યારે આપણે આપણા જીવનમાં સૂર્યદેવની ઉપાસનાને સ્થાન આપીએ. સૂર્ય માત્ર પ્રકાશ જ નથી આપતા, તેઓ જીવન આપે છે. જ્યારે આપણે સવારે બ્રહ્મ મુહૂર્તમાં સૂર્યદેવને જળ અર્પણ કરીએ છીએ, તો તે માત્ર એક કર્મકાંડ નથી, આ આત્માની જાગૃતિનું પ્રતીક છે. આ એક ક્ષણનો સંકેત છે જ્યારે માણસ અંધકારમાંથી પ્રકાશ તરફ આગળ વધે છે. હવે જરા વિચારો, દરેક દિવસે જ્યારે સૂરજ ઉગે છે ત્યારે સૌથી પહેલા તેના કિરણો ધરતીને સ્પર્શે છે. તે ઝાડને, નદીઓને, પર્વતોને અને પછી આપણા શરીરને ઊર્જા આપે છે. એ જ રીતે જ્યારે આપણે સૂર્યદેવને જળ અર્પણ કરીએ છીએ, તો તે કિરણો આપણા મન, આપણા કર્મ અને આપણા ભાગ્યને પણ પ્રકાશિત કરી દે છે. જે વ્યક્તિ નિત્ય સૂર્યને જળ ચઢાવે છે તેના જીવનમાં ક્યારેય ગરીબી આવતી નથી, કારણ કે સૂર્ય જ લક્ષ્મીના પતિ છે, ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે અને જ્યાં વિષ્ણુનો તેજ હોય છે ત્યાં લક્ષ્મી આપમેળે આવે છે. હવે પ્રશ્ન ઊભો થાય છે કે જ્યારે આપણે સૂર્યદેવને જળ અર્પણ કરીએ ત્યારે કયા મંત્રો બોલવા જોઈએ? તો સાંભળો મારા પ્રિય ભક્તો, ત્રણ એવા મંત્રો છે જેનું ઉચ્ચારણ કરવાથી જ જીવનના બધા દોષ દૂર થઈ જાય છે, ગરીબીનું નામોનિશાન મટી જાય છે અને જીવનમાં એક અદ્ભુત તેજ, એક દિવ્યતા ભરાઈ જાય છે. પહેલો મંત્ર છે ઘૃણી સૂર્ય નમઃ. તેનો અર્થ છે, હે પ્રભુ સૂર્યદેવ, તમારામાં જે ઘૃણા એટલે કે તેજસ્વીતા, ઉર્જા અને જ્ઞાનનો પ્રકાશ છે, હું તે ઉર્જાને નમન કરું છું. જ્યારે તમે આ મંત્ર બોલો છો ત્યારે તમારા શરીરની અંદરની નકારાત્મક ઉર્જા નાશ પામે છે, આળસ, અજ્ઞાન અને માનસિક અંધકાર દૂર થાય છે. બીજો મંત્ર છે સૂર્ય નમઃ. આ મંત્ર સૌથી પ્રાચીન અને સરળ છે, પરંતુ તેની શક્તિ અપાર છે. આ મંત્ર બોલતી વખતે જ્યારે તમે સૂર્યને જળ ચઢાવો છો તો જળની ધારા સાથે તમારા કર્મો પણ પવિત્ર થાય છે. તમારા જીવનના દોષ ધીમે ધીમે નાશ પામવા લાગે છે. ત્રીજો મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આદિત્ય એટલે જે બધાના પિતા છે, જે બધાને જીવન આપે છે. જ્યારે તમે આ મંત્ર બોલો છો તો આ માત્ર સૂર્યદેવની પૂજા નથી, પરંતુ સૃષ્ટિના દરેક જીવની આરાધના છે.
સૂર્યને જળ આપવું એટલે પોતાની અંદરની કૃતજ્ઞતાને જગાડવી. જે માણસ સૂર્યદેવને પ્રણામ કરે છે તેના જીવનમાં ક્યારે અંધકાર રહેતો નથી. હવે વાત આવે છે વિધિની. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, એટલે સૂર્યોદયના લગભગ અડધો કલાક પહેલા. સૌથી પહેલા સ્નાન કરો, પોતાના શરીર અને મનને શુદ્ધ કરો. પછી એક તાંબાના લોટામાં જળ ભરો, તેમાં થોડું લાલ ફૂલ, થોડું અક્ષત, ચોખા અને જો શક્ય હોય તો લાલ ચંદનનું એક ટીપું નાખી દો. હવે પોતાના મનને શાંત કરો અને જ્યારે સૂર્યદેવનું પહેલું કિરણ આકાશમાં દેખાય તો પૂર્વ દિશા તરફ મુખ કરીને બંને હાથે જળ અર્પણ કરો. ધ્યાન રાખો કે જળની ધારા પાતળી અને સતત હોવી જોઈએ, જેથી સૂર્યના કિરણો તે જળમાંથી ગાળાઈને તમારી આંખો અને મગજ પર પડે. તે ક્ષણે જે ઉર્જા તમારી અંદર પ્રવેશે છે તે જ તમારા જીવનને ધન્ય બનાવે છે. જે ઘરનો કોઈ સભ્ય રોજ સૂર્યને જળ આપે છે તે ઘરની ગરીબી ઓગળી જાય છે. એવા ઘરમાં લક્ષ્મીનો વાસ સ્થાયી થઈ જાય છે. હવે ઘણા લોકો આ પૂછે છે કે મહારાજજી, અમે તો એવા શહેરમાં રહીએ છીએ, અમારી સામે સૂરજ સ્પષ્ટ દેખાતો નથી, તો શું કરીએ? તો સાંભળો, જ્યાં સુધી ભાવના શુદ્ધ છે ત્યાં સુધી દરેક પૂજા સ્વીકાર્ય છે. તમે બાલકનીમાં ઊભા રહીને પણ સૂર્યની દિશામાં જળ અર્પણ કરી શકો છો. જરૂર છે માત્ર શ્રદ્ધાની. ધન અને સમૃદ્ધિ માત્ર મહેનતથી જ નથી આવતા, તે ઈશ્વરની કૃપાથી આવે છે અને કૃપા ત્યાં જ થાય છે જ્યાં શ્રદ્ધા હોય. સૂર્યદેવને જળ ચઢાવવું એટલે માત્ર એક અનુષ્ઠાન નથી, આ બ્રહ્માંડની સૌથી મોટી ઉર્જા સાથે જોડાવાનું માધ્યમ છે. હવે જુઓ, જે લોકોને હંમેશા પૈસાની તંગી રહે છે, વ્યાપારમાં નુકસાન થાય છે, ઘરમાં કલેશ રહે છે, જો તેઓ રોજ સૂર્યને જળ ચઢાવવા લાગે તો ધીમે ધીમે તેમનું ભાગ્ય બદલાવા લાગે છે. કારણ કે જ્યારે સૂર્યના કિરણો તમારી આત્માને સ્પર્શે છે તો તે કર્મોના અંધકારને દૂર કરી દે છે. એક વ્યક્તિ રોજ મહેનત કરતો હતો, પરંતુ હંમેશા દેવામાં ડૂબેલો રહેતો. તેણે મહારાજજીના કહેવાથી માત્ર એકવીસ દિવસ સૂર્યને જળ અર્પણ કર્યું અને આ ત્રણ મંત્રોનો જાપ કર્યો. એકવીસ દિવસ પછી તેના વ્યાપારમાં આશ્ચર્યજનક પરિવર્તન આવ્યું, કારણ કે જ્યારે ઈશ્વરની કૃપા થાય છે ત્યારે કર્મોનું ફળ પણ બદલાઈ જાય છે.
તો મારા પ્યારા ભાઈઓ અને બહેનો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં યારે અભાવ ન આવે, તો આજથી જ આ સંકલ્પ લો કે રોજ સૂર્યને જળ અર્પણ કરશો. મંત્રના ઉચ્ચારણ સાથે ભાવના રાખો કે હે પ્રભુ, મારી અંદરનો અંધકાર દૂર કરો, મારા કર્મોમાં પ્રકાશ ભરો. જુઓ, એક મહિનાની અંદર જ તમારા જીવનમાં પરિવર્તન આવી જશે, કારણ કે સૂર્ય માત્ર આકાશમાં જ નથી, તે તમારી અંદર પણ છે, તમારા હૃદયમાં, તમારા કર્મોમાં, તમારા વિશ્વાસમાં. સૂર્યને જળ આપવું એટલે પોતાની અંદરની ઉર્જાને જગાડવી. જ્યારે આ ઉર્જા જાગૃત થાય છે ત્યારે આળસ ખતમ થાય છે, જીવનમાં ગતિ આવે છે અને લક્ષ્મીનો પ્રવેશ આપમેળે થાય છે. ઈશ્વરનું સૌથી પહેલું દર્શન સૂરજના રૂપમાં કરો, તે જ સાક્ષાત બ્રહ્મ છે. તો મારા મિત્રો, કાલથી જ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, સ્નાન કરો, તાંબાના લોટામાં જળ ભરો અને શ્રદ્ધાથી આ ત્રણ મંત્રો બોલીને સૂર્યદેવને અર્પણ કરો.